અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર રવિવારે રાત્રે ધુમાડ કટ પાસેથી દુબઈથી લિક્વિડ સોનું લઈને આવેલા બે કેરિયર અને મંગાવનાર સહિત ત્રણ યુવાનો રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડના એક કિલો આઠસો ગ્રામ સોના સાથે ઝડપાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દુબઈથી ત્રણ યુવાનો લિક્વિડ સોનું લઈને આવ્યા હતા. એક યુવાન અમદાવાદનો હોવાથી તેને બીજા યુવાને પોતે લઈ આવેલું સોનું આપીને ધુમાડ પાસે લેવા આવનારને સોંપી દેવા કહ્યું હતું. મંજુસર પોલીસ મથકના પીઆઈ વીબી ચૌહાણને બાતમી મળી હતી કે વડોદરાના કલાલી વિસ્તારમાં રહેતા અશોક રમણભાઈ પ્રજાપતિ અલગ અલગ વ્યક્તિને દુબઈ મોકલીને તેમની પાસે સોનું મંગાવે છે. ભારત સરકારની કસ્ટમ ડ્યુટી બચાવવા માટેનું આ વ્યક્તિ ષડયંત્ર ચલાવે છે. અમદાવાદ એરપોર્ટ પર ઉતરી ગયેલા બે વ્યક્તિઓ સોનું લઈને આવ્યા છે. તેઓ અમદાવાદથી કારમાં બેસીને અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ધુમાડ કટ પાસે આ સોનું અશોક પ્રજાપતિને આપવાના છે. આ બાતમીના પગલે મંજુસર પોલીસે ધુમાડ કટ પાસે વોચ ગોઠવી હતી. બે વ્યક્તિઓ કારમાં ધુમાડ કટ પાસે રવિવારે રાત્રે કારમાંથી ઉતરી હતી. દરમિયાન જ અશોક પ્રજાપતિ બાઇક પર આવ્યો હતો. બે યુવાનોએ તેમની પાસેનું લિક્વિડ સોનું અશોક પ્રજાપતિને આપ્યું હતું. પોલીસે દરોડો પાડીને ત્રણેય જણને રૂપિયા એક કરોડ એક્યાસી લાખની કિંમતના એક કિલો આઠસો ગ્રામ સોના સાથે ઝડપી પાડ્યા હતા.
આનંદ સરના અ, સીધા માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે અ, તેમને જરૂરી સૂચનાઓ આપેલી હતી. એ અન્વયે મંજુસર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીને ચોક્કસ બાતમી મળેલી કે અશોકભાઈ પ્રજાપતિ નામનો ઈસમ જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી છુપીથી પાવડર રૂપી સોનું સંતાડીને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે. જે અનુસંધાને અ, ચોક્કસ બાતમીવાળી જગ્યા પર એમની ટીમ દ્વારા તેમને કોર્ડન કરીને અ, પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાવેલું, જેલ ફોર્મમાં બનાવ્યું હતું, એ ટોટલ એક કિલો ને આઠસો ગ્રામ સોનું મળી આવેલ છે. આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે. ટોટલ સોનું જે છે એ છ નંગમાં અ, અલગ અલગ જે મોડ સેલોટેપ વાળીને જે બનાવેલા છે, ત્રણસો ત્રણસો ગ્રામના આશરે જેનું વજન છે, એ ટોટલ એનું આશરે વજન એક કિલો અને આઠસો ગ્રામ થાય છે. આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમઓ જો આપને જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ અને ત્યાંથી સોનાને પાવડર સ્વરૂપે લે છે. એમાં કેટલું કેમિકલ એ લોકો ઉમેરતા હોય છે અને એની જેલ જેવી પેસ્ટ બનાવતા હોય છે. એ પેસ્ટ પેસ્ટ ઉપર સેલોટેપને વીંટાળીને એને કાં તો અ, પગના મોજાની અંદર, કાં તો શૂઝની અંદર, કાં તો અંડરવેરની અંદર એ રીતે એ લોકો છુપાઈને લાવતા હોય છે, જેના કારણે ત્યાં એરપોર્ટ પર એ લોકોને કંઈ મેટલ ડિટેક્ટરમાં કંઈ ડિટેક્ટ ના થાય એ રીતે લાવતા હોય છે. આમાં જે મુખ્ય ત્રણ આરોપી અત્યારે આપણે પકડેલા છે, જેમાં અહીંથી જેને મંગાવ્યું હતું એ છે અશોકભાઈ રમણભાઈ પ્રજાપતિ, જે બરોડાના રહેવાસી છે. ઉપરાંત વિપુલભાઈ દશરથભાઈ પટેલ, જે અમરોલી સુરતના રહેવાસી છે. હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી, જે વડોદરાના છે, અને એક વોન્ટેડ છે જે સુબર આલમ ગોર આલમ રાજપૂત, જે અમદાવાદનો છે, જેને પકડવાનો બાકી છે અત્યારે.
અશોક પ્રજાપતિ કોણે કરવાનો હતો.
એ આગળ રિમાન્ડનો વિષય છે. હજી આમાં અટક કરેલા છે આરોપીને. રિમાન્ડમાં આપણને ખ્યાલ આવશે કે આગળ એ લોકોએ કોને કોને સપ્લાય કરતા હતા, કોણ કોણ લેવાવાળા હતા, સિટીના છે, સિટીની બહારના છે, જિલ્લા બીજા જિલ્લાના છે, બીજા રાજ્યના છે, કોણ છે, એ આગળ તપાસનો વિષય છે.
નવા જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારે લવાયું છે. આ પોલીસ વિભાગ માટે પ- પડકાર છે ને?
યસ, ભૂતકાળમાં પણ આ આ પ્રકારની એમઓથી સુરત અને અમદાવાદમાં પણ આ રીતે ગોલ્ડ સ્મગલિંગના કેસો મળેલા છે, જેમાં આ લોકો કસ્ટમ ડ્યુટી ના ભરવી પડે એટલે અને મેટલ ડિટેક્ટરમાં ત્યાં ના આવે એ રીતે ચોરી છુપીથી એનું ફોર્મ બદલીને સોનાનું લિક્વિડ ફોર્મ કાં તો સેમી સોલિડ ફોર્મ કરી દેતા હોય છે અને એ રીતે લાવતા હોય છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
ના, આમાંથી કોઈ પણ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી. અત્યારે પ્રાઇમા ફેસી અમને જાણ મળી છે ત્યાં સુધી.
મંજુસરમાં કોઈને સપ્લાય કરવાનું હતું કે કંઈ?
ના, અત્યારે જે અમારી જે પ્રાથમિક પૂછપરછ જે થઈ છે એમાં અમને ખ્યાલ આવ્યો છે કે આ લોકો મંજુસરમાં સપ્લાય કરવાનું એવું કંઈ નહોતું. અહીંયા આ રીતે આ લોકો બલ્કમાં લાવતા હોય છે. ભૂતકાળમાં પણ આ લોકો લાવેલા છે આ રીતે અને અહીંયા લોકલ અને બીજા જિલ્લાઓમાં સપ્લાય પછી કરતા હોય છે.
કોઈ ઇન્ટરનેશનલ ગેંગ સાથે સંકળાયેલા હોય તેવી માહિતી?
અત્યારે પ્રાથમિક તપાસમાં અમને કોઈ એ રીતની માહિતી મળેલ નથી. આગળ રિમાન્ડ લેશું અને પૂછપરછ કરશું, એમાં જણાઈ આવશે તો આપ લોકોને સાથે શેર કરવામાં આવશે.
અચ્છા, ત્રણે ત્રણ જણ કરે છે શું?
અશોક પ્રજાપતિ જે છે મેન મુખ્ય, એનું તો ધંધો જ અત્યારે આ રીતનું જે કરે છે, છેલ્લા પાંચ છ મહિનાથી આ રીતે મંગાવીને વેચાણ કરતો હોય છે. જ્યારે બીજા જે છે કેરિયર, એ ફક્ત એમને તો એ ત્યાં મોકલશે, ત્યાં રહેવા માટેની વ્યવસ્થા કરી આપે છે, ટિકિટના જે પૈસા આપી દે છે અને એ લોકોને ફક્ત કેરિયર તરીકે ઉપયોગ કરે છે, જે બીજા બે માણસો છે.
ત્રણેયનું ટ્રાવેલ રેકોર્ડ શું છે? દુબઈથી પહેલા અમદાવાદ આવ્યા પછી શું શું કર્યું?
હિસ્ટ્રી
એ લોકોને આ લોકો દુબઈ મોકલે છે. દુબઈ ગયા, ત્યાંથી અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને અમદાવાદ એરપોર્ટથી એ લોકો અહીંયા આવતા હતા અને આપણને બાતમી મળી. અત્યારે
કેવી રીતે શંકા ગઈ આપણને?
આપણને ચોક્કસ એક બાતમી મળેલી કે આ રીતનું કંઈક ગોલ્ડનું સ્મગલિંગ થાય છે અને આ માણસો આ રીતે આવવાના છે, જેના આધારે આપણા માણસો દ્વારા, મંજુસર પોલીસ સ્ટેશનના માણસો દ્વારા વોચ ગોઠવી અને આ લોકોને ગ્રેબ કરેલ છે.
અચ્છા, આ લોકોને કેટલા કેટલા રૂપિયા મળવાના હતા એક ટ્રીપ દીઠ?
એ લોકોને ટ્રીપમાં એ લોકોની જવા આવવાની ટિકિટ કરી દેતા હોય છે, ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દેતા હોય છે અને બીજા પાંચ દસ હજાર રૂપિયા છૂટક આપીને એ લોકો કામ કરાવતા હોય છે.
શું કહીને આ લોકોને ઝાંસામાં લે છે આ લોકો?
આ લોકોને આ જ કામ કરવાનો એ લોકોને ખ્યાલ પણ હોય છે કે આ કામ માટે એ લોકોને મોકલે છે અને એ લોકો જાણતા હોય છે કે અમને આના માટે કરે છે, એટલે એ લોકો ટોટલી ઇન્વોલ્વ તો છે જ આમાં.
ઓકે.